આ આપણી જીવનસાથીની 1, 2 અને 3 નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. સુરેશભાઈ પટેલ રામપુર એટલે થરાદ તાલુકાના રામપુર ગામના છે. અને એમણે જીવનસાથી માટે વાત કરી, પણ એમણે વાત કરી કે ઊંચી જ્ઞાતિ જોઈ, નીચી જ્ઞાતિ ન જોઈ, કારણ કે અમારા રામાપીર અભડાઈ જાય. એટલે મારે પછી એને રામાપીરનો ઇતિહાસ કહેવો પડ્યો કે રામાપીર કોણ હતા, ક્યાં જન્મ્યા હતા અને એનો કેસ કેવી રીતે હાલ્યો અને એ કયા સમાજ, મેઘવાળ સમાજમાંથી હતા, દાળલબાની બેન હતી, આ બધો ઇતિહાસ કહેવો પડ્યો એણે. અને રામાપીર છે એ જો ક્ષત્રિય હોય અને હિન્દુ હોય તો એને છેલ્લે અગ્નિદાહ દેવામાં આવ્યો હોય, પણ એણે સમાધિ લીધી એટલે કે કબર કરવામાં આવી, એની ઉપર નીલો નેજો ચડાવવામાં આવે છે, કેસરી નહીં, એની ધજા પણ સફેદ રાખવામાં આવે છે. તો આ બધી બાબતો રહી એ મેઘવાળ સમાજ સાથે જોડાયેલી બાબતો છે. અને એનો કેસ જે હતો, કુસુમ મેઘવાળ કરીને વકીલ હતા અને એણે કેસ દાખલ કર્યો હાઈકોર્ટમાં જયપુરમાં, અને એ કેસ જીતી ગયા. એ ગૂગલમાં તમે સર્ચ કરશો તો પણ તમને મળી જશે. તો આ વિગત મારે એમને જણાવવી પડી. એ તો આ આખો વિડીયો સાંભળો અને ખૂબ એને શેર કરો, જેથી કરીને લોકો જે ગુમરાહ થાય છે એ ગુમરાહ થતાં બંધ થાય એમ. આપણી આગળ જે જ્ઞાન છે બધું અધૂરું જ્ઞાન છે, ઉપર છેલ્લું જ્ઞાન છે, આંધળું જ્ઞાન છે, ઘેટા બકરા જેવું જ્ઞાન છે. આપણે કોઈમાં અંદર ઉતરતા જ નથી કે ભાઈ કોઈ પણ વ્યક્તિ છે તો એનો ઇતિહાસ જાણો તમે એમ. આજે રામનો ઇતિહાસ તમે જાણો તો તમને દશરથ દેખાશે, એની આગળની પેઢીઓ દેખાશે. તો કોઈ માતાજી હોય તો એનો ઇતિહાસ જાણો કે આ માતાજી એના પિતા કોણ હતા, માતા કોણ હતા. તો તમને એનો પૂર્વ ઇતિહાસ જાણશો તો તમને ક્યાંક ક્યાંક તમને ખોટું દેખાતું હોય તો તમે ત્યાંથી પાછા વળી શકો. આ આપણે પાછું વળવું નથી અને આપણે આંધળું ક્યાં બધાને પૂજા કરી રાખવી છે. કોઈ પાણો મેલ્યો અને પૂજા કરવા ચોંટી જાઓ. હવે પાણો તમે મેલો છો, તમે એને ચિંદૂર ચડાવો, તમે એને માળા ચડાવો, પાછું માગોય તમે, મૂર્તિ આપણે મેલીએ અને બધું મંદિર આપણે બનાવીએ, બધું આપણે કરીએ, પાછા માગીએ પણ એની આગળ. તો એ મૂર્તિ એમ ન કહે કે તે જ મને અહીં બેહાડી જ ભાઈ, અને તું મારી આગળ હું કામ માગે? તું પ્રયત્નો કર ને, તું મહેનત કર તો તું આગળ વધીશ. એમને એમ તું મારી આગળ માગવાથી થોડું મળવાનું છે. તો આપણે આ રીતે શોર્ટકટ ગોતીએ છીએ, એના કરતાં મહેનતુ બનીએ, બુદ્ધિશાળી બનીએ, શિક્ષણ મેળવીએ, અંધશ્રદ્ધામાંથી દૂર જઈએ, વ્યસનોમાંથી દૂર જઈએ, તો આપણું જીવન ઓટોમેટિક સફળ થાય. બુદ્ધે એ જ કીધું હતું કે તમે જો પંચશીલનું પાલન કરશો, તમે ખોટું નહીં બોલો, વ્યભિચાર નહીં કરો, હિંસા નહીં કરો, સત્યના માર્ગે હાલશો, વ્યસનો નહીં કરો, તો તમારું જીવન સફળ થવાનું છે. તો એ માર્ગે હાલીને આપણે આપણું જીવન કેમ સફળ ન બનાવી શકીએ? આપણે તો બસ આંધળું ક્યાં શોર્ટકટ, આપણે એક નાળિયેર ચડાવવાથી જો માથું મટી જતું હોય તો ટીકડી લેવા નથી જવું એમ, તો એનાથી કાંઈ મળતું નથી, પણ આપણા નાળિયેરનો ખર્ચો થાય છે. તો આવી રીતે આવી અંધશ્રદ્ધાઓમાંથી, ટૂંકી ટૂંકી અંધશ્રદ્ધામાંથી સમાજે હવે તો આ આધુનિક યુગમાં બહાર નીકળી જવું જોઈએ. હું કામ તમારા હાથમાં મોબાઈલ છે ને મોબાઈલમાં તમને દુનિયા દેખાય છે આખી. અમેરિકામાં હવાર પડતું હોય તો અહીંયા રાત પડતી હોય, સૂર્ય કે આથમતો નથી, આ બધું તમને તમારા મોબાઈલમાં દેખાય છે. હે તોય આપણે હજી ચમત્કારની પાછળ દોડ્યા જાય છે. તો આ ચમત્કારમાંથી બહાર નીકળો એવી ખાસ મારે આમાં વાત કરવી પડી, કેમ કે ભાઈએ વાત કરીને એટલા માટે. તો જો સમાજ ઝડપથી એ અંધશ્રદ્ધામાંથી બહાર નીકળશે તો જ આ સમાજનો વિકાસ થશે, આ દેશનો વિકાસ થશે. જ્ઞાતિના વાડાઓ બનાવ્યા છે એને લીધે કેટલા લોકો વાંઢા રહે છે. હું તો આ વિડીયો મેલું છું, એમાં જોઉં છું કે મોટા ભાગના ઉચ્ચ વર્ણ જેને કહેવાય ને, બ્રાહ્મણ કહેવાય, પછી પટેલો છે, વાણિયા છે, દરબારો છે, આ લોકોમાં જે ઉચ્ચ વર્ણની જે ભાવના પેદા થઈ ગઈ છે એને લીધે એના છોકરાઓ અત્યારે ભણતા નથી. 30 વર્ષ થઈ જાય, 40 વર્ષ થઈ જાય. શું કામ કે એ લોકોના મગજમાં એ ફિટ બેસી ગયું કે નીચી જ્ઞાતિમાં આપણે નથી જવું. તો એના લીધે આ જ્ઞાતિના વાડાઓને લીધે નીચી જ્ઞાતિઓમાં ઘણીવાર તકલીફ છે કે એ વાડાઓમાં બંધાયેલા છે એને પણ મુશ્કેલી પડે છે કે એ પણ વાડાની બહાર નથી જતા. તો આ જે વાડાઓ પાડ્યા છે એમાંથી જેટલો આ સમાજ બહાર નીકળશે એટલો જ આ દેશનો વિકાસ થશે, સમાજનો વિકાસ થશે અને લોકોની ઉન્નતિ થશે, સામાજિક રીતે પણ ઉન્નતિ થશે. તો આ એક ખાસ કરવા જેવું છે. આ વિડીયોને ખૂબ શેર કરો જેથી કરીને વધુ લોકો સાંભળી શકે. અને આપણે આપણી યુટ્યુબ ચેનલમાંથી ક્યારેય વિડીયો ડિલીટ કરતા નથી, સિવાય કે કોઈ મોટો પ્રોબ્લેમ હોય તો કોઈ પણ શૈક્ષણિક સંસ્થામાં 5000 ભરી અને એની પાવતી મોકલશે તો એનો વિડીયો ડિલીટ કરશું, અન્યથા આપણે ક્યારેય વિડીયો ડિલીટ કરતા નથી. અને આ આકરી શરત એટલા માટે રાખવામાં આવી કે વારંવાર જો વિડીયો ડિલીટ કરવામાં આવે તો યુટ્યુબની શરતો મુજબ એ આપણી ચેનલને બંધ કરી દે, અને બંધ કરી દે તો ખૂબ મોટું નુકસાન જાય, કારણ કે આજે 25-26 હજાર સબસ્ક્રાઈબર છે અને ખૂબ લોકો જોઈ રહ્યા છે, હજારો લોકો જોઈ રહ્યા છે અને હજારો લોકોના કામ થઈ રહ્યા છે. તો આવી સામાજિક કામની ચેનલ બંધ થાય એ આપણે પણ ન ઈચ્છીએ. તો એટલા માટે આપણે આ થોડોક આકરો દંડ રાખ્યો છે. તો આ રીતે આપણે આગળ હાલીશું અને આને આપણે ખૂબ શેર કરીએ. હલો.
હલો.
હા બોલો.
હવે ફ્રી થઈ ગયા?
હા થયો ફ્રી.
હા
હા હા હા
હા, એટલે કીધું આપણે યુટ્યુબમાં વિડીયો ચડાવવો છે.
યુટ્યુબમાં વિડીયો ચડાવો ને, એક મિનિટ હો, ચાલુ રાખો.
હા,
ક્યાંથી બોલો છો તમે?
હું મારું ગામ રામપુરા, તાલુકો થરાદ,
હા હા હા
જિલ્લો બનાસકાંઠા.
હા હા. આ તમારો વોટ્સએપ નંબર?
આમ તો વાવ થરાદ લાગે છે, પણ હમણાં જૂનો જિલ્લો છે એટલે બનાસકાંઠા.
બનાસકાંઠા. આ તમારો વોટ્સએપ નંબર છે?
આ મારો વોટ્સએપ નંબર છે
બોલો તો નંબર.
94274
93274
53449. મેં તમારા મારો ફોટો મૂક્યો છે બે.
એમ.
પણ તમે ચેક કર્યું નહીં લાગે મને લાગે.
હા, એવું થતું હોય ક્યારેક.
હા,
તમારું નામ લખાવો તો આખું.
મારું નામ સુરેશ પટેલ.
સુરેશ.
હા.
સુરેશ પટેલ. પટેલ, હા. રહેવાનું ક્યાં તમારું?
રહેવાનું આપણે રામપુરા,
રામપુરા. અને તાલુકો જિલ્લો?
તાલુકો થરાદ ને જિલ્લો બનાસકાંઠા, પણ આમ તો વાવ થરાદ લખો.
થરાદ.
વાવ થરાદ.
હા, કાંઈ વાંધો નહીં. હાલો, કામ શું કરો છો?
કામ ખેતીનું સાહેબ કરું છું.
ખેતી કેટલી છે?
ખેતી છે 5-6 વીઘા, ઘરે તબેલું છે
6 વીઘા.
ભેંસોનું.
અને તબેલો છે?
હા, તબેલો છે.
તબેલો. કેટલી આવક હશે તબેલાની બે સાઈડ?
આવકને મૂળ હશે લાખ રૂપિયા જેવું છે 12 મહિને.
12 મહિને લાખમાં શું થાય?
એટલે પછી ખેતીની આવક આવે ને.
અચ્છા, ખેતીની જુદી પાછી.
હા, ખેતીની અલગ.
હા, અચ્છા, હા હા, બરાબર બરાબર. કાંઈ વાંધો નહીં. અગાઉ તમારા લગ્ન થયા હતા?
હા
અગાઉ લગ્ન થયા હતા?
હા, અગાઉ લગ્ન થયા હતા, પણ એ 5 વર્ષ હાલ્યું, પણ પછી એને શું કે પેટનો બધો પ્રોબ્લેમ હતો કે
હા, કેમ? શું પ્રોબ્લેમ?
દવા બીજી બહુ કરાવી પણ કાંઈ મટ્યું નહીં.
કેમ એમ થયું?
પછી પ્રેમથી છૂટું કરી નાખ્યું.
એટલે હું પ્રોબ્લેમ શું થયો તો એમ?
એ પેટે આફરો આવ કરતો હતો, ઘડીક પેટે હોજ આવી જાય, ઘડીક હાથે હોજ આવી જાય, ઘડીક ખાટલામાં હુઈ જાય, કંઈ કામ કંઈ કરવું કંઈ એને ગમે નહીં, એ રીતે થતું હતું.
પણ 5 વર્ષ સુધી હાલ્યું ને પછીનું હાલ્યું?
એટલે લગ્ન કર્યા ને ત્યારનું થતું હતું, પણ પછી આ તો શું કે દવા કરાવતો ના મટે તો પછી આપણે માણસ શું કરે?
હે, એટલે ક્યાં કર્યું હતું, ક્યાં તમે?
અંબાજી. અંબાજી.
અંબાજી. એટલે પૈસાથી કર્યું હતું કે નાત રિવાજથી કર્યું હતું?
નહીં, પૈસાથી હો.
અચ્છા, પૈસાથી. કેટલા પૈસા આપ્યા હતા?
પૈસા આપે ત્યાં 2 લાખ રૂપિયા.
હા, 2 લાખ એમ ને? તો એ નાટક કર્યા એનો પ્લેવો.
એમાંથી હે
તો નાટક કર્યું બધું.
નાટક એટલે અડધા પૈસા પાછા આવી જશે.
હે,
અડધા પૈસા પાછા આવી જાય છે.
5 વર્ષ રાખી તો અડધા પૈસા પાછા આપ્યા?
હા.
હા, તો સારું કહેવાય યાર. તો તમારા પૈસા તો વસૂલ થઈ ગયા.
પૈસા વસૂલ, પછી બાકીના હતા એ પાસે મેં તો કંઈ વાંધો નહીં ભાઈ, આપણે કામ કર્યું છે ને.
હા, 5 વર્ષ સુધી તમારી હારે રહી તો એ નહીં?
હા હા, એટલે ને આપણે એ મજૂરી પાસે ગણવી પડે ને.
હા હા, તો એ ન ગણવું પડે.
હા
હે,
હા,
તો પછી હવે એમ નહીં.
તો હવે તમે મારે સાહેબ એક કામ કરો,
હા
આપણા તમારા સંપર્કથી કરાવવાનું છે, બરાબર? તમારા સંપર્ક.
હા હા
વાતચીત હું કરીશ, ભલે તમે કઈ તમે વાત કરો તો કંઈ વાંધો નહીં.
હમ
પાત્રો આમ સંસ્કારિક હોવું જોઈએ, સારું હોવું જોઈએ, આપણે ખેતીમાં કામ કરીએ હોવું જોઈએ, જુએ.
હા હા.
આપણે એવું નહીં કે આપણે ચૌધરી સમાજ, પટેલ સમાજ, ગમે તે જ્ઞાતિ ચાલે, પણ ઊંચી જ્ઞાતિ હોવી જોઈએ, કહેવાનો મતલબ.
ઊંચી જ્ઞાતિ એટલે ઊંચી એટલે આમ હાઈટમાં ઊંચી હોય કે કઈ રીતે એમ?
સમાજમાં ઊંચી એમ, હાઈટમાં તો છોકરી તો સમાજમાં એટલે આપણે કહેવાનો મતલબ કે હરિજન છે, આ ઠાકોર છે, કોઈ એવા નહીં.
સમાજમાં એટલે કઈ રીતે સમાજમાં? સમાજ કઈ રીતે ઊંચી નીચે કઈ રીતે હોય? એનું કારણ શું?
અમારે શું કે દેવ ના માને એમ.
દેવ હે?
હમ.
એટલે કઈ રીતે ન માને?
આપણે રામાપીરનો રામાપીરને તમે આમ નામ આપ્યું રામાપીર?
રામાપીરને ઓળખું, હાચું કહું.
હા, તો એ રામાપીર અમે.
રામાપીરને પૂછ્યું ને તો સારું કરે.
હા
ત્યાં તમારે રાજસ્થાન નજીક રહ્યું ને રણુજાન.
હા હા
હા હા હા. રામાપીર કોણ હતા?
હા. એટલે બીજી આ બ્રાહ્મણ છે એ કહેવાનો મતલબ કે ઊંચી જ્ઞાતિ ચાલે એમ.
એમ નહીં, રામાપીરને તમે પૂછો છો એ રામાપીર કઈ જ્ઞાતિમાં હતા?
હા, રામાપીર જ્ઞાતિ હતા ભાઈ, સાહેબ ખબર નહીં હો.
હા, કેમ હલવાણા કે નહીં?
હે,
હે, હલવાણા કે નહીં?
એ તો પાછા માણસને શું કે.
તમે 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 ભાઈ, તમારું નામ શું કીધું?
મારું નામ સુરેશ.
સુરેશભાઈ, કોઈ પણ વસ્તુ તમે માનો ને તો આંધળું ક્યાં માનો માં?
હા,
તમે હંમેશા છે ને, નહીં નહીં, સાંભળો તમે મને હવે સાંભળજો, હવે તમે બોલતા નહીં થોડીક વાર.
ના એ તો તમારી વાત રાઈટ છે.
હું કહું ને એટલો જવાબ દેજો.
હમ હમ હમ.
આપણું ભારતની અને ગુજરાતની પરિસ્થિતિ કેવી છે ખબર? આપણે બધા ગપશંકર થઈ. ગપશંકર એટલે હા, મને સાંભળી લો પેલા, હમણાં બોલતા નહીં, હું ન કહું ચાલે.
એ તો મેં તમારા વિડીયોમાં વાપર્યું છે. હમ હમ.
આપણે જ ઘેટા બકરા જેવી છે. ઘેટા બકરા એટલે તમે જોયું હશે, ઘેટા રહ્યા ને એ પાણીમાં એક ઘેટું નાખે ને, ઓલો ભરવાડ છે ને એક ઘેટાનો ઘા કરે, પછી બાકીના ઘેટા છે ને એની મેળે પડી જાય.
વાત સાચી છે. હા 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 હા.
એ જોઈને જ પાણી મને સાંભળો, તમે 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 બોલો માં, હું કહું ને એટલું સાંભળો.
મેળે પડી જાય કે ઈ ખાવાનું છે તો પણ ઈ ઈ ઈ
તમે જવાબ હું પૂછું ને તઈ જવાબ દેજો.
હા હા,
એટલે હું ત્યાં કહું, બધા ઘેટા એમાં પડી જાય.
બરાબર,
એટલે આપણે છે ને ધર્મ પાછળ કાંઈ બોલતા નહીં, એક શબ્દ નહીં બોલતા, હું સાંભળી રાખો ખાલી, બરાબર?
પડી જાય. હા હા, બરોબર.
તો ઘેટા રહ્યા ને એ બધા પડી જાય ગમે ત્યાં, બરાબર?
હમ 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 હમ.
એક ઘેટું ખાડામાં પડે ને એટલે બાકીના બધા ઘેટા ખાડામાં પડે, એ મરી જાય છે જીવે છે એને ખબર હોતી નથી.
પડી જાય.
એટલે આપણે છે ને ધર્મ પાછળ એવા પાગલ થયા છે કે કોક એમ વાત કરી દે ને કે કોક એક પાણો મેલી અને સિંદૂર લગાવી દે અને માળા ચડાવી અગરબત્તી કરી દે ને એટલે બધા આપણે પગે લાગવા પડી, કાંઈ હનુમાન દાદા છે, ખોડિયારમાં છે, ફલાણા છે.
નહીં, બરોબર. <laughs>
આપણે વિચારતા નથી કે આ પાણા ઉપર પેલા સંડાસ બેસતા હતા એમ, બરાબર?
હા હા,
એટલે આપણે છે ને અંધભક્તિ કરીએ છીએ, આપણે જાણતા નથી. જો તમે કેમ કીધું, તમે કેમ કીધું કે આપણે હરિજનમાં ન કરાય, દલિતમાં ન કરાય, ફલાણામાં ન કરાય, ઠાકોરમાં ન કરાય, એવું કીધું ને?
અંધભક્તિ કરે, શ્રદ્ધા ભક્તિ નહીં કરતા.
હું કામ એ નીચે જ્ઞાતિ, તમે તમારી દ્રષ્ટિએ નીચે જ્ઞાતિ માનો છો, બરાબર?
હા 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 હા
ભગવાન જ બધાને હરખા બનાવ્યા છે.
હા હા.
ખાલી સાંભળી રાખો, હા નો પાડો તો હાલશે, હા જવાબ નથી દેવો, બરાબર?
ના, માણસ દ્વારકા છે. હમ હમ
તો તમે કહો કે અમે રામાપીરને પૂજીએ અને રામાપીર અબડાય, બરાબર?
હમ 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 હમ.
હવે રામાપીરનો તમે ઇતિહાસ જાણતા નથી, જે હું જાણું છું.
નથી.
રામાપીર છે ને એ ડાળલબાઈ કોણ હતી?
હમ હમ. ડાલીબાઈ હરિજન હતી, હરિજન.
દલિત હતી, હા. એને બેન કહેતા હતા.
હા, દલિત હતી.
શું કામ બેન કહેતા હતા?
તો પણ એની અમે હતી એટલે.
સમજણ નહીં, એને ડાળલબાઈની બે, એ ડાળલબાઈનો ભાઈ જ રામાપીર હતો.
બરાબર.
અજમલજીને આમાં સાંભળી લો તમે, તમે સાંભળી લો, ઇતિહાસ સાંભળો હવે.
એટલે એની જ્ઞાતિ હતી એમ.
અજમલજીને બાળકો થતા નહોતા, બરાબર?
નતા.
એટલે અજમલજી છે ને એ વારંવાર દ્વારકા જતા હતા, બરાબર?
હા હા.
અને રસ્તામાં મોરબી આપતું, મોરબીને ઢેલડી નગર કહેતા, અને ત્યાંથી પસાર થતા અને કૃષ્ણ આગળ માગતા કે મને સંતાન આપો.
હોવે હોવે.
ઉંમર મોટી થઈ કે બાળકો થાય નહીં. પછી ત્યાંના જે બ્રાહ્મણો હોય ને, રાજના બ્રાહ્મણો રહ્યા ને, એણે એમ માન્યું કે અજમલજી રહ્યા ને એ કદાચ આમાં ને આમાં પાગલ થઈ જાય, એના કરતા આપણે બાળક માટે કાંઈક પ્રયત્ન કરીએ.
નહીં નહીં. હા હા. બરોબર.
તો કે શું કરવું?
નહીં.
સાંભળી લો તમે સાંભળો, ઇતિહાસ સાંભળો પેલા.
હમ હમ.
હા, કાંઈ કરવાની નથી, બરાબર?
બરોબર. હમ હમ.
પછી શું થયું? પછી એ લોકોએ ગોઠવું કે આપણે કોઈ બાળકને છે ને લાવી અને આ રીતે ચમત્કાર બતાવીએ. અજમલજી તો ત્યાં ગયા છે, બરાબર?
હોવે.
વળતા આવે એટલે આપણે એને ચમત્કાર દેખાડીએ કે ભગવાને ત્યાંથી કીધું છે કે દેવ તમને દીકરો ઉતરે છે.
હમ હમ.
તો એણે શું કર્યું, એક ઘોડિયામાં એક બાળક રાખી દીધું, પછી પગલાં પાડ્યા, પછી દૂધ ઉભરાણું.
આપશો.
એ બ્રાહ્મણોએ છે ને આ લોકોને અજમલજીને ફિટ કર્યું કે ભાઈ છે ને તમારે ત્યાં દીકરો આવશે ને તો ડાયરેક્ટ દીકરો આવશે અને એ સીધો છે ને સીધા એના પગલાં પડશે, દૂધ ઉભરાઈ જાય, આવા અને ભેંસું ભાંભરવા, ગાયું ભાંભરવા મળશે.
ડાયરેક્ટ દીકરો આવે.
આવા બધા પુરાવા મળે ને ત્યારે તમારે સમજવું કે તમારે ત્યાં ભગવાન અવતાર લીધો.
હમ હમ.
એટલે પછી એણે શું કર્યું, જે દલિતમાંથી જે દીકરો જન્મ્યો હતો ને એમાં બેલડાના દીકરા હતા, એક ડાળલબાઈ અને એક રામદેવ પીર.
બરોબર. હમ હમ.
એટલે રામદેવ પીરને એણે ઓલા દલિતને કીધું કે ભાઈ તમે તમારો દીકરો અમને આપી દો, આ રાજમાં જાય છે ને આ રાજ કરશે ભવિષ્યમાં, બરાબર?
હમ હમ. બરોબર.
તો ઓલા લોકોને એમ થયું દલિતોને કે ભાઈ હાલો આપણો દીકરો રાજ કરતો હોય તો આપણે આપી દઈએ.
હમ હમ.
ડાળલબાને એણે રાખી અને રામાપીરને આ લોકોને આપી દીધા, રાજના કારભારીને.
હોવે હોવે.
અને એણે શું કર્યું, ઘોડિયામાં બેહાડી અને પછી ઘોડિયામાં હુવડાવી અને પછી અજમલજીને કીધું કે જો આપણે ઘરે ભગવાન આવ્યા અને જો તમે આ પગલાં પડ્યા, કંકુના પગલાં પડ્યા, દૂધ ઉભરાણું, ગાયું ભાંભરતી હતી, આ બધું નાટક કરી અને અજમલજીને ગળે ઉતારી દીધું કે આપણે ત્યાં ભગવાને ખુદ અવતાર લીધો છે, બરાબર?
હા હા. બરોબર. હમ હમ. લીધો છે. હમ હમ.
આ વસ્તુની ખબર રામાપીરના થોડાક મોટા થયા ને પછી પડી, એટલે એણે ડાળલબાને કીધું કે તું મારી બેન છો. અને આનો કેસ રહ્યો ને, હવે તમને આનો પુરાવો આપું, હું પુરાવીને કંઈ માનતો નથી.
બરાબર. હા
આનો કેસ રહ્યો ને એ કુસુમ મેઘવાળ કરીને એક વકીલ છે રાજસ્થાનની, બહુ મોટી વકીલ છે, બરાબર?
હા હા.
એણે કેસ લડ્યા એ કોર્ટમાં, હાઈકોર્ટમાં અને રાજસ્થાનની જયપુરની કોર્ટમાં એણે કેસ દાખલ કર્યો અને 68 પુરાવા આપ્યા કે આ રામાપીર છે ને એ મેઘવાળ સમાજમાંથી હતા.
હા હા. હા હા.
અને એ કેસ રહ્યો ને એ જીતી ગયા.
બરોબર.
કોણ? કુસુમ મેઘવાળ.
બરોબર.
આ એનો પુરાવો છે.
હમ હમ.
લ્યો, તમારે તપાસ કરવી હોય ને તો આ તપાસ કરી લેજો.
હમ હમ.
એટલે તમે જે એને નીચે જ્ઞાતિ કરો, રામાપીર તો એમાંથી જ હતા અને એની તમે પૂજા કરો છો.
ઓપડે તમે કોઈ ખરો બસ.
એ નહીં, એની જ તમે પૂજા કરો છો એમ, પણ તમારે બાયું નથી જોતી. કાંઈ વાંધો નહીં, તમારે જે તમારે છે ને સાહેબ, જો બાયુમાં તો છે ને બધી બાયુમાં હરખા જ રૂપરંગ હોય છે, બરાબર?
હા હા, બાઈની જ હતી એની બીજા કરી એ તમારી વાત રાઈટ છે હો.
હરખા જ અંગો હોય છે, જે તમારી જરૂરિયાત હોય એવા બધા અંગ ઉપાંગ હોય.
હા હા
આ સંસ્કારમાં ઓછા વધુ હોય તો તમે એમ કહો કે આના સંસ્કાર સારા હોવા જોઈએ, નબળા હોવા જોઈએ, સારી સંસ્કાર વાળી જોઈએ, આ કેવું જોઈએ?
હા હા
એને બદલે તમે શું કહો કે દલિત નો હોવી જોઈએ, ફલાણી નો હોવી જોઈએ, ઢીકડી. અરે બાઈ એ બાઈ જ છે. સ્ત્રી તો ભગવાને બનાવેલી છે, ભગવાનનું રૂપ છે, હે, માતાજીનું રૂપ છે.
એને કાપીએ તો લોહી આવે ને આપણે કાપીએ તો લોહી આવે.
એને એ તો બધું હરખું જ હોય, પણ તમારા મગજમાં જે ઠસાવી દીધું છે ને આ લોકોએ, મગજમાં ધર્મવાળાએ, કે તમારે આને ઊંચું રાખવું, આને નીચું રાખવું, હે, તો તમે સંસ્કાર નથી જોતા, પણ તમે આ બધું જોવો છો.
હમ. હા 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 હા
અને જે સંસ્કારી બાયું રહી, તમે જે બાઈ લાવ્યા હતી કઈ હતી, કઈ જ્ઞાતિની હતી?
ઈ આદિવાસી હતી.
આદિવાસી હતી, ઠેક. એ તો બરાબર છે. હાલો, તમે તો એને નીચી ગણતા છો એટલે તમે એમાં કાંઈ દલીલ નહીં કરો.
હમ.
પણ ઘણી બ્રાહ્મણની, વાણિયાની, પટેલોની દીકરીઓ ભાગી જાય છે, બરાબર? તો હવે હું એને શું ગણવી? હાલો, દલિત ગણવી એને?
હવે સાહેબ તમારો તો વિડીયોમાં અંદર રેકોર્ડિંગ ચાલુ છે એટલે હું તમને ઘણું તો નહીં કહું.
હે, બધું જ બધું બધું જ ચાલુ છે, આ બધું જ આવશે જ તમ તારે, બરાબર ને?
એમ નહીં,
હા, બોલો બોલો.
નકા હું તમને બધી કહાની કહું તમારા પટેલ વિશે એમ.
કયો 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 કહાની કયો? હાલો, કયો, કાંઈ વાંધો નહીં.
પણ યાર રેકોર્ડિંગ વપરાય પાછા બીજા બીજા લોકો વપરાય.
ના ના, કાંઈ વાંધો નહીં. તો જો સત્ય કહેશો ને તો ભલે સાંભળતા.
હા હા
મેં કેમ સત્ય વાત કરી એમ તમે સત્ય બોલો. તમારે ખોટું બોલવું હોય ને તો જો ખોટું બોલવું હોય ને તો ડરવાની જરૂર છે.
હા હા હા
હું કોઈથી ડરતો એટલે નથી કે હું ખોટું બોલતો નથી ક્યારેય, પુરાવા વિના વાત કરતો નથી.
બરાબર. અમારા પટેલોની છોકરીઓ છે કે નહીં, અમારા પટેલની છોકરીઓ હરિજન લોકો લઈને જતા રહે.
હા હા, લ્યો બોલો, એવું થાય છે?
હા બોલો, થાય છે.
હે, હવે તો વિચારો, લ્યો તો શું કરવાનું?
હા
હે, તો
પછી અમારા પટેલ કહે છે કે હરિજન પેલી ગયેલી છે આપણે નહીં લાવવી. એટલે પણ હવે હરિજન પેલા ભેગી ગઈ હતી, હવે તો થોડી ગઈ છે.
હે હે, હાલે લે બોલો, તો હવે શું કરવું?
હા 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 એની વાત છે એમ.
હાલો.
આ તમે જે મને વાત કરી ને એ તમારી વાત સાચી છે.
હા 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 હા, બોલો બોલો.
હા અને તમે આમ શું કહેવાય બધી કહાની જાણો એમ.
તો રેડી, આપણી કહાની રેડી છે ને?
ના ના સરસ કહેવાય.
હે હે ને, બસ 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 બસ, હા સાચી.
હમ.
હા હા,
અને તમારા અમુક અમુક વિડીયો એવા હું સાંભળું છું ને આમ મજા આવી જાય, આમ આનંદ થઈ જાય.
હે ને હે ને હે ને હે ને, હા હા હા
હા અમુક લોકોને એવા તમે આમ આલો ને ઓલે ભાઈ શું કહેવાય સંસ્કાર, એ બધી બધી રાઈટ જ હોય એમ.
હા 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 હા, એમ ને એમ ને,
એવા ને એવા શું આપણે ઓલા શું કે સાહેબ બીજા નહીં કે આપણે
હા હા, હમ હમ, હું કયો?
એક વાર બીજા ભાઈ એક યુટ્યુબમાં વિડીયો મૂકે છે, શું નામ છે એટલે રાઠોડ છે.
હિતેશભાઈ, હિતેશભાઈ,
ના ના એક રાઠોડ કરીને જાત છે રાઠોડ.
હા, એ છે, એ મને ખબર નથી હો, એ મને ખબર નથી, બરાબર ને?
હા હા હમ.
હા, પણ મારી વાત સત્ય છે ને? કેમ લાગ્યું તમને?
સત્ય છે.
હા, તો પછી કાંઈ વાંધો નહીં.
હમ.
આપણે તમારે યોગ્ય. તમે કયા બેનની વાત કરતા હતા? કોની હારે વાત કરવાની કહેતા હતા?
આપણે ઓલે ચંદ્રિકાબેન.
ચંદ્રિકા બેન છે ને, હવે તમે કીધું ને કે આપણે દલિતમાં નથી કરવું, એ બેન છે દલિત.
હમ.
હમ હમ દલિત છે.
બરાબર ને? રામાપીર વાળા છે એ છે રામાપીર હતા ને જે જ્ઞાતિના, એ જ્ઞાતિના છે.
હા
એટલે હવે એમાં તો આપણે કરાય નહીં. ભલે એને પૂજા કરું રામાપીરને, પણ એ જ્ઞાતિમાં લગ્ન ન કરાય આપણે.
હા
ખ્યાલ આવી ગયો?
અલા, એમાં થોડું હાલે.
આપણા પાછા બીજા દેવતા અભડાઈ જાય. ખ્યાલ આવી ગયો?
ના આવડે ને.
બીજા દેવતા પાછા અભડાય એમ.
હા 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 હા
બરાબર ને? હે ને? ના ના, કાંઈ વાંધો નહીં. આપણે વિડીયો તમ તારે મેલી દેવું અને તમારા ભાઈ બધો ક્યાંક ક્યાંક મેળ આવી જાય.
હા
બરાબર? તમારું મકાન તો આ નળિયાવાળું મકાન છે ને, તમારા ફોટા પાસે દેખાય?
હા હા, નળિયા પાછો મોટો છે.
હા, રેડી. હા, એટલે આપણે, હા, બરાબર દેખાય છે આમાં તમારા તમારા હા હા, જમીન તમારે એકલાની?
32 આવી, 32 લંબાઈનું છે, 32. એકનો એક ભાઈ છું,
હે,
એક જ ભાઈ છું, કોઈ બેન બીજી કોઈ નહીં.
બેનું બેનું કાંઈ નથી એમ ને? એટલે કોઈ ભાગ પાડે એવું નથી એમ ને?
હા, જે છોકરી આવી અહીંયા કરશે ને એ થશે.
હા હા, ના ના, રેડી રેડી.
મારી મમ્મી છે, પણ મારી મમ્મી હવે ઉંમર લાયક છે એટલે ખેતીનું કામ તો કરે છે.
હા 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 હા.
અમે ભાગ્ય નહીં હાલતા, બધું જાતે કરીએ છીએ.
અચ્છા, જાતે જ કરો છો?
હવે અત્યારે તો હમણાં શું આવક થોડી દૂધ ઓછું જાય એટલે આ ઓછી જાય, નકા હવે ગઈ સાલ બે ભેંસો વિયાણી છે ને, એટલે આવક 12 મહિને 5 લાખની આવક થાય.
હા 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 હા. એમ ને એમ ને. હા હા હા, બરાબર બરાબર.
દૂધમાં હો, પાછી ખેતીની પાછી અલગ.
હા, હે.
હમ
ના ના, સારી આવક તો સારી તમારે, એટલે કાંઈ વાંધો નહીં. બરાબર ને?
હમ
હા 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 હા, કાંઈ વાંધો નહીં આપણે.
અને આપણે આ તમે કે નંબર મૂક્યો ને પાછી સોનો કરવો એ નહીં, તમારા હસ્તક જ કરવાનું છે.
હા, તો મારા હસ્તક કરાવું પછી ક્યાં વાત રહી, કાંઈ વાંધો નહીં. બરાબર.
હા, તમારા હસ્તક જ.
ના ના, પાકું પાકું. હાલો, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
હા હા, હું ખાસ જ તમે ફોન કરતો કરતો મેં કીધું હવે કે દાડા કરું.
બરાબર. ઘણા ટાઈમથી ફોન કરતા હતા એમ ને?
ના ના, ઘણા દાડા નહીં, આમ ટ્રાય કરતો, મેં કીધું કરો કે ના કરો, કરો કે ના કરો એમ.
હા, ઠેક ઠેક વિચારતા હતા એમ અવઢવમાં હતા. આજે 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 હિંમત કરી લીધી એમ ને?
હા, આજે હિંમત કરી, આજે મેં કીધું 14 છે.
<laughs> આજે તમારા ભાઈ સારા, અત્યારે હું ફ્રી હતો એટલે ફોન ઉપાડી લીધો. ઘણી વાર હું છે કામમાં હોય તો નથી ઉપાડતો, અને બીજી વાર ફોન ઉપાડ્યો તમારો.
એવું છે એમ ને? હા હા
પહેલી વાર તો વાત કરી આપણી અધૂરી, પછી બીજી વાર વાત કરી ને.
હા,
ના, એ તો ટાઈમ હોય તો હું બધાના ફોન ઉપાડું છું, પણ ક્યારેક સમયનો અભાવ હોય ઘણું.
ના, કોમ તમે સારો કરો છો. આ 1 2 3 નંબરની ચેનલ છે ને,
એને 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 હા હા હા.
અમુક બાઈઓને ઘર ભાગી જાય ને ઘર અંધોડાય, અમુક ભાઈઓના ઘર ભાગી જાય અંધોડાય ને, તમને ખૂબ આશીર્વાદ મળે એમ.
ના ના, સાચી વાત, સાચી વાત. હા હા, ના ના, કાંઈ વાંધો નહીં.
ભાઈ મણોનો ભાઈ મણોનો તમે ઘર બંધાવો એ ખૂબ સારું કામ કહેવાય એમ.
હા, બરાબર બરાબર બરાબર. ના ના, સાચી વાત, સાચી વાત. હમ હમ હમ. ભલે, કાંઈ વાંધો નહીં, આવી જાઓ યુટ્યુબમાં વિડીયો. ભલે ભલે.
હા, બરોબર.
હા, ભલે ભલે ભલે.
હા હા.
હા હા.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.